જો 100 રૂપિયામાં 3000 રૂપિયા રહે અલગ અલગ. 1700 રૂપિયા પેટી છે. 1500 રૂપિયાનું પ્રિન્ટર રહે, સેમસંગનું છે કંપનીનું. આના 1000 રૂપિયા ખાલી. આમ જો, આના 1000 રૂપિયા, આના 2200, આ 2500. આ એસર કંપનીનું લેપટોપ રહે 2500 રૂપિયા. 50 50 રૂપિયા માઉસ. અલગ અલગ ટાઈપના મશીન છે. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કાં આવ્યા છીએ. તો આજે આપણે આવ્યા છીએ ભાવનગરની રવિવારી બજાર ઉતારવા. અને જો અહીંયા ભંગારની ટોટલ વસ્તુ મળે છે અને નવી સાયકલ તથા અલગ અલગ વસ્તુ મળે છે, તો હું તમને બતાવું. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને રવિવારીની મોજ માણતા રહો. તો મિત્રો, જો આપણે હવે સળીએ રવિવારી બજારમાં અને બે કોર પટ્ટી હોય છે, એક આ કોર ને એક આ કોર, એક ડાબી સાઈડ કોર હોય ને એક જમણી કોર, બે કોર ભંગારની ટોટલ તમામ વસ્તુ હોય. તો આપણે જઈએ. તો હાલો, તમે બધા બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને તમે જોવો, અહીંયા મસ્ત મજાના પાના પેચા છે. ભાવેશભાઈ, બતાડી દેજો ને પાના પેચા. તો તમે પાના છે અલગ અલગ ટાઈપના અને સાયકલની સીટ બીટ નવું છે વસ્તુ. આમ જોવો તમે. અને આ જો વાઈફાઈ માટેનું છે, એનાથી વાઈફાઈનો છેડો કાઢવાનો આવે ને અલગ અલગ પાના છે, સ્કેટબોર્ડ છે, પછી સાયકલના ચક્કર છે, જોવો. અને હવે આપણે જઈએ આગળ. તો મિત્રો, અહીંયા જો નવરાત્રી માટેની લાઇટ છે, તમે જોઈ શકતા છો. પંખો પણ છે મસ્ત મજાનો. અને આ ડેકોરેશન માટેની કંઈક અલગ અલગ લાઇટ છે, બધી ચાલુ જ હતી. અને અહીંયા છે બોર્ડ, તમે જોઈ લો, સેકન્ડ હેન્ડ નહીં નવાને લાઇટો જોવો તમે, એક નંબર બ્રાન્ડેડ હો. તો હવે જઈએ આગળ, હાલો. તો મિત્રો, જો અહીંયા મસ્ત મજાના અલગ રીતના પાના પેચ્યા છે, તમે જુઓ, બધા અલગ અલગ ટાઈપના પાના છે, બધી જગ્યાએ કામ આવે ને એવા અલગ અલગ પાના છે. હથોડી છે, તમે જોઈ લો. ને તાલપત્રી છે મસ્ત મજાની લીલી. અહીંયા જુઓ તમે. શું છે શેઠ આનું તાલપત્રીનું? અલગ અલગ ભાવની રહે. અને જો આ પાના પણ અલગ અલગ ભાવના રહે, તમે જોઈ લેજો. અને નાની હાકળાઈ છે, ત્રિકમ છે, પાવડા છે, જોઈ લો તમે. તો જો અહીંયા બેગ છે મસ્ત મજાની અને ઠેલ્યું છે. જો આવી કંઈક બેગ છે, બે બે ટાઈપની અલગ અલગ. શેઠ, આનો શું ભાવ છે? જો 120 ના આ બેગ છે, જો તમે. અને અલગ અલગ ટાઈપના ઠેલાય છે, જો અહીં. તો જે કોઈને લેવા હોય એ અહીંથી લઈ જાજો. અલગ અલગ ટાઈપના ઠેલા છે, બેગ છે અને શેઠે આપણને ભાવ કહી દીધો છે, જોઈ લેજો. તો મિત્રો, અહીંયા જો વોશિંગ મશીન છે નવું. દાદા, આ ચાલુ છે કે? આનો શું ભાવ છે? 3000નું વોશિંગ મશીન છે, જોઈ લો તમે, બ્રાન્ડ ન્યુ, નવું હો પાછું ચાલુ. 3000નું વોશિંગ મશીન છે. જે કોઈને લેવું હોય એ જરાક કોમેન્ટ કરી દેજો. જો વોશિંગ મશીન, સાયકલ છે, ખુરશી છે. પછી અહીં જો અલગ અલગ ટાઈપની નાની નાની વસ્તુ છે, ટેબલ છે, પછી રેડિયો છે જૂનો, જોઈ લેજો બધા.
તો જો અહીંયા હવા પૂરવાના પંપ છે સાયકલમાં. જો તમે અલગ અલગ ટાઈપનો પંપ છે. જો આ ચાલુ દાદા, આનું શું છે? 120 રૂપિયા પંપના રહે. તમે જો 100 રૂપિયામાં દાદા આપી દે. દાદાને બતાવી દેજો જરાક. જો ને સાયકલના ટાયર છે, પંપ છે. જો તવાનું શું છે દાદા? દાદા બકડિયાનું
1700 રૂપિયા ઓલાના 900.
આના 900 રૂપિયા, આના 1700 રૂપિયા. અલગ અલગ ટાઈપના બકડિયા રહે જૂના. અને તમે આ પંપ જોઈ લો, બ્રાન્ડ ન્યુ નવા પંપ છે, 100 રૂપિયામાં આપી દે. તો લઈ જાયજો બધા. અને આમ જો બધા હવા પૂરી લેજો, જેને જેને હવા હોય કે એ બધા થોડી થોડી આમ પૂરી લેજો. જો અહીંયા તમે બધા મોટા જેસીબી છે, ખટેરો છે, બધા તમને આ મળી જાય. ક્લિપો, પછી એલએનટી પાનાય છે સામે, જોઈ લેજો. અને આ જેક છે, બધા પાઇપ અલગ અલગ ટાઈપના ધારિયાય મળી જાય. પછી આ સામે નવાય છે, જોઈ લેજો. આ આટલી આટલી બધી વસ્તુ છે ને એ બધી પકડની ને એવી જ છે. પાના પેચા જુઓ, મેકેનિકલ વસ્તુ છે આ બધી. એલએનટી પાના બધા છે અહીંયા, જો અલગ અલગ ટાઈપના ભરેલા છે. જુઓ, આરી પાના છે, બધું અલગ અલગ ટાઈપની અહીંયા બધી તમામ છે ને વેરાયટી ઓલાની જ છે.
90 રૂપિયા.
તો મિત્રો જો અહીંયા સાયકલ છે, અલગ અલગ રેટ રહે. અને આમ જોવો તમે બ્રાન્ડ ન્યુ સાયકલ છે નવી નવી, તો આનો અલગ અલગ ભાવ રહે, કઈ ખબર નહીં પછી હવે વધારે. અને આ સેકન્ડ હેન્ડ છે અને અહીંયા લેડીઝ માટેની છે. તમે જોવો આ લેડીઝ માટેની અલગ અલગ સાયકલ રહે. અને અહીંયા બ્રાન્ડ ન્યુ શું છે શેઠ? 3000. જો આ બધી કે અલગ અલગ, આ જો બધી જેટલી સાયકલ તમને દેખાય છે અહીંથી હું તમને બતાડી દઉં. અને 3000 રૂપિયા રહે, અલગ અલગ ભાવ છે. જો આમાં સાયકલ જોઈ લો તમે, વેરાયટી ખાલી સ્ટુડન્ટ માટે ખાસ લેવી હોય ને તો અહીંથી લઈ જાયજો. આ દુકાન છે અને 3000 રૂપિયા કાંઈક ભાવ રહે, જોઈ લેજો સાયકલ. તો અહીંયા જો નાના બાળકો માટેની સાયકલ છે, મસ્ત મજાની, યલો કલરમાં છે, પિંક કલરમાં છે, અલગ અલગ નાના બાળકોની સાયકલ છે. તમે જોઈ શકતા છો. શેઠ શું પ્રાઇસ રહે આની? 2500 રૂપિયા. આમ જો બ્રાન્ડ ન્યુ સાયકલના 2500, કેટલા? 1600 છે, 2500 છે, અલગ અલગ ટાઈપની છે, અલગ અલગ સાયકલ રહે નાના બાળકો માટેની. જો ટોપલી બોપલી મસ્ત મજાનું. ભાવેશભાઈ બતાવી દેજો. આમ જો તમે સાયકલ ખાલી, તો જે કોઈને જોવે એ લઈ જાયજો. નાના બાળકોની અંદર છે. હાલો તમને બતાડું. જોવો તમે જોવો અહીંયા કેવી મસ્ત મજાની સાયકલ છે આ નાના બાળકો માટે, જોઈ લેજો. આની શું સેટ છે પ્રાઇસ?
એ તમારે 1800 રૂપિયા, 900 રૂપિયા.
આ 1800 ને ઓલું સ્કૂટર આવશે 900 રૂપિયાના, સાયકલ આવશે 1800 રૂપિયા. જોઈ લેજો તમે. અને અહીંયા પણ છે, જોવો તમે.
મસ્ત મજાની. વાંધો નહીં, હાલો તો બધા લઈ જાયજો. ડિસ્ક બ્રેક વાળી આવશે, તમે જોઈ લો. અને અહીંયા પણ નવી સાયકલ છે મોટા બાળકો માટે, તો બધા લઈ જાયજો. તો મિત્રો, જો આ તમે મારી પાછળ જોઈ શકતા છો ને આ નવી શેરી ચાલુ થાય છે. અહીંયા બધી આમ મોટી મોટી વસ્તુ હશે, અલગ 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 ટાઈપની ટીવી હશે, પછી ફ્રીજ હશે, પછી શું કહેવાય એમ અલગ અલગ ટાઈપની બધી અલગ અલગ વસ્તુ રહે. વોશિંગ મશીન હશે. તો હું તમને બતાવતો જાઉં અને તમે જોતા જાયજો અને હાલ્યા જઈએ અને હું તમને બતાવતો જાઉં. જો અહીંયા એમ્પલી સ્પીકર ને એ છે, હું તમને વળતા બતાવું. અત્યારમાં આ લાઈનમાં હાલીએ ને તો આ જ લાઈનમાં હાલવાનું. તો જો અહીંયા પણ છે અલગ અલગ ટાઈપનું. જો અહીંયા પેટી છે મસ્ત મજાની. શેઠ, શું છે આનું? 1700 રૂપિયા પેટી છે, બ્રાન્ડ ન્યુ નવી બે પેટી આવશે, જોઈ લેજો તમે. અને વાગશે દવા જોરદાર હો. પછી જો 1700 રૂપિયા, અલગ અલગ ટાઈપ રહે. અને અહીંયા જો કારની ગ્રીપે છે. તો જો અહીંયા મસ્ત મજાનું પ્રિન્ટર છે ચાલુ. આ ચાલુ છે કે 1500 રૂપિયાનું પ્રિન્ટર રહે. જો કલર પ્રિન્ટ સેમસંગનું છે, કંપનીનું બ્રાન્ડ ન્યુ, જોઈ લો તમે. મસ્ત મજાનું પ્રિન્ટર રહે અને હજી કાંઈ એટલી બધી રવિવારે આમ ભરાણી નથી. અને અહીંયા તમને મળશે સાયકલ, તમે જોઈ લો, અલગ અલગ ભાવ રહે. શું છે શેઠ? કેટલા? 1500 રૂપિયા. જોવો આ સાયકલનો ભાવ 1500. નાના આને 1500. તમે જોઈ લો, મસ્ત મજાની સેકન્ડ હેન્ડ સાયકલ છે. જે કોઈ પણ ને લેવી હોય સ્ટુડન્ટ માટે 1500 ભાવ રહે આનો, જોઈ લેજો બધા. અને ગેસે છે અહીંયા કિચન માટેનો. આનો ચાલુ છે કે આનો શું ભાવ? શું ભાવ? 700 રૂપિયા ભાવ રહે, ચાલુ ગેસ. તમે જોઈ લો, મસ્ત મજાનો કાચની ફ્રેમ વાળો પાછો. તો અહીંયા જો પંખો છે કે આવો ચાલુ જ તે. શું ભાવ છે આનો?
ચાલુ કરીને બતાવીને પછી પૈસા.
ભાવ શું છે?
450.
450 રૂપિયાનો પંખો ખાલી ચાલુ, જોવો તમે, મસ્ત મજાનો. અને ગેસ છે આનો.
એના 900 રૂપિયા લેવાના.
આ ગેસના 900 રૂપિયા, આ 450 પંખાના. જોવો, અને અહીંયા કાંટો છે વજનનો. આનું છે?
એના 200 રૂપિયા.
આના 200 રૂપિયા. જોઈ લેજો તમે, અલગ અલગ ભાવ રહે આ ત્રણેયનો. તો જો અહીંયા જૂના જમાનાનું ટીવી રહે અને સંદૂક. તમે આ ટીવી જોઈ લો. આનું શું છે શેઠ? આનું ચાલુ છે? ચાલુ છે, ચાલુ છે એ નથી ખબર, બાકી 1500 ભાવ રહે. જો, અને સંદૂક છે અને આ જૂના જમાનાનું ટીવી છે કંઈક, જોઈ લેજો, મસ્ત મજાનું. તો મિત્રો, જો આ મસાજનું રહે, મસ્ત મજાનું ચાલુ વર્કિંગ કન્ડિશન, જો વાઇબ્રેટ મારે, તમે જોઈ લેજો. ને આ ગાડીઓ સાફ કરવાની અલગ અલગ ભૂંગળી છે. શેઠાનું શું છે? અને 150 રૂપિયા રહે. અને આનું અને 80 રૂપિયા. અને આ વાળ માટેનું આવે, આમ કંઈક કરે બધા, મને તો પછી બહુ આઈડિયા નથી. એનું છે હેડ મસાજ, એનું શું રહે ભાવ? ના 50 રૂપિયા ભાવ રહે. અને આ આ 20 રૂપિયા, ઓનલી 20 રૂપિયા. જોવો તમે. અને આ જો વાઇબ્રેટ નું ચાલુ છે, એક નંબર છે, બધા લઈ જાય. અને આ ભૂંગળું તો કઈ હાલે નહીં, નકર તો આમાં હમણાં બોલી જાત. આ વેચવા માટેનું છે, આ વિડીયોમાં નથી. હેન્ડ્સ ફ્રી, હેન્ડ્સ ફ્રી ઓનલી 50. આમ જોવો તમે, હેન્ડ્સ ફ્રી 50 રૂપિયા. દેખાડી દેજો ભાવેશભાઈ. જો આ ભાઈ પાસે લઈ જજો, 50 રૂપિયા ખાલી હેન્ડ્સ ફ્રી ના. ચાલુ ચાલુ જ છે કે ચાલુ ચાલુ? જોઈ લો, જે કંપની માગો એ હેન્ડ્સ ફ્રી ચાલુ. હા.
50 રૂપિયા, 50 રૂપિયા.
હે, આમાં ખાલી કલર મેળવવાનો છે. ટીવી ચાલુ જ છે. જોવો, આનો શું ભાવ છે? આના 1000 રૂપિયા ખાલી. આમ જો, બ્રાન્ડ ન્યુ ટીવી. ઓછું કરું કે? જોવો તમે, પાછળથી આવું કંઈક રહે. બ્રાન્ડ ન્યુ ટીવી છે, 1000 રૂપિયા ભાવ રહે. આમાં ખાલી કલર નાખવાનો છે. અને આના સેટ આના 500 રૂપિયા. જો આ ટીવી જ છે. અને આ કબાટ જોવો તમે, મસ્ત મજાનો. તો જો અહીંયા ગેંડી છે બાથરૂમ માટેની, 300 રૂપિયા હો. ચાલુ છે, 300 રૂપિયા, તમે જોઈ લેજો. તો જો મિત્રો, અહીંયા ફોનના કવર છે અલગ અલગ ટાઈપના. આપણું તો નહીં હોય, આ વિવો Y20 નું લાગે તો અલગ. આનું શું છે શેઠ? 10 રૂપિયા, ઓનલી 10 રૂપિયા. જોવો તમે, ખાલી 10 રૂપિયા કવરના. કોઈ પણ ફોનનું કવર લ્યો, 10 રૂપિયા, નવે નવું હોય. જો, અને આ ટેબ્લેટ ચાલુ છે કે? જો આ ટેબ્લેટ ચાલુ છે. હે, બંધમાં છે. આનું શું કિંમત છે? આ 500 રૂપિયા ખાલી ટેબ્લેટ. જોવો તમે, ચાલુ ટેબ્લેટ છે. ખાલી એકવાર હાથ ફેરો માગે છે. ને અહીંયા જો અલગ અલગ ફોન છે, બેટરી છે અને આ ટીપાઈમાં નાખવાના પાણા છે. અને આ બે ધૂળ છે અલગ અલગ, જોવો તમે. તો જો અહીંયા સ્પીકર છે, આનું શું છે શેઠ? 2000, ચાલુ વર્કિંગ કન્ડિશન. જોવો તમે, સ્પીકર છે ને આ જેસીબી માં મૂકવું હોય ને તો કામ લાગે હો, બ્રેક પાસે. ને આ ઉપર વાળું છે, ફૂલ ઉપર છે ને ગોળ શેપમાં રહે. જોવો તમે સ્પીકર. બે બે કીધા, બે બે કીધા સ્પીકર ના બે. લઈ જજો બધા. તો જો આ સેટી રહે એક મસ્ત મજાની નવી વર્કિંગ કન્ડિશન. ને આ સેકન્ડ હેન્ડ નથી, નવી છે. આના 8,500 રૂપિયા. અને આના કંઈક કીધા, હું ભૂલી ગયો. ને આ કબાટ છે, તો તમે બ્રાન્ડ ન્યુ કબાટ અલગ અલગ ટાઈપમાં. અને સેટી તમે જો ડબલ બેડની રહે અને આ સિંગલ બેડની છે. બે બે અલગ અલગ ટાઈપની રહે સેટીઓ, જોઈ લેજો બધા. અને અહીંયા ટીપાઈ છે, આનું શું છે? 1500. તો જો આ 1500 રૂપિયા રહે ટીપાઈના, ચાલુ ટીપાઈ છે. જો તમે, 1500 રૂપિયા ટીપાઈના રહે. તો જો અહીંયા ટીવી છે ત્રણે અલગ અલગ સાઈઝના, જોઈ લેજો. આની શું છે કિંમત છે? 1000 રૂપિયા. આના આના 1000 રૂપિયા, આના 2200 ના. મોટું છે ને 2500. આ કેટલાનું? 32 નું. આ 33 ઇંચનું ટીવી છે. ના કેટલા? 2500 કીધા ને? આ 2500. જોવો તમે, ચાલુ જ છે ને? હાથ ફેરો કરાવવો પડે. ચાલુ ટીવી ત્રણેય અલગ અલગ ને વોશિંગ મશીન એ છે સેમસંગ નું. આ ચાલુ, ઈ ચાલુ જ છે. આની કિંમત આના 2500 રૂપિયા. જો ચાલુ વોશિંગ મશીન છે, બતાવી દેજો ભાવેશભાઈ. તો જો આ એસર કંપનીનું લેપટોપ રહે, ચાલુ છે કે છે ચાલુ? બનમાં છે. આમાં જો બનમાં લેપટોપ છે, પણ આમ જો વર્કિંગ કન્ડિશન એક નંબર લાગે. હાથ ફેરો કરાવવો પડે, શેઠ એમ કે છે. શું કિંમત છે આની? 2500 રૂપિયા. કઈ ઓછું કરી નાખશો કે ઓછું નહીં થાય? તમે જો 2500 રૂપિયા રહે લેપટોપ છે, તમે જોઈ લેજો, બ્રાન્ડ ન્યુ. મને તો ગમ્યું છે. એકવાર હાથ ફેરો કરવાની જરૂર છે, પણ ચાલુ છે. કેમ છે? તો જોઈ લેજો. તો અહીંયા સીપીયુ છે, જો આ ચાલુ જ છે એમ કે છે શેઠ. હવે વર્કિંગ કન્ડિશન અંદર જોઈ લેજો. આના છે 800 રૂપિયા. જો રેમ બેમ બધું, પાવર સપ્લાય નવી છે, મેં અંદર જોઈ લીધું છે. અને આ એલજી કંપનીનું છે, તમે જો આના 800 રૂપિયા રહે. આવું કઈક સીપીયુ છે. પેનાસોનિક નો કેમેરો છે. આ ચાલુ છે કે શેઠ? આ ચાલુ કેમેરો છે પેનાસોનિક નો, જોઈ લો તમે. શું કિંમત છે આની? 1000 રૂપિયા કિંમત છે. ચાલુ પેનાસોનિક નો કેમેરો છે અને આ ફોટોગ્રાફી નો કેમેરો છે, આ શૂટિંગ નો છે, બે અલગ અલગ છે. આનો ઈ જ ભાવ 1000 રૂપિયા. જોઈ લો તમે. અને આ એનું ચાર્જિંગ રહે, આ એનું ચાર્જિંગ છે, જોઈ લો. અને આ કેમેરો છે અલગ અલગ ટાઈપનો. અને અહીંયા ખુરશી જોઈ એકતા હશો તમે. અને આ 100 પીસ માટેનું કાચનું છે. આ અહીંથી તે એટલી આ આખી લાઈન છે ની. અને આ ખુરશી છે અને આ બેઠવા માટેના છે. ખુરશીના ખાલી 300 રૂપિયા. જોઈ લો તમે, 300 માં ખુરશી ખાલી. અને આ કેમેરા તો મેં તમને બતાવ્યા. તો જો અહીંયા ગાડી રહે, આનું હેન્ડલ તો નથી, બાકી ગાડી છે ટક ટકાટક. એક આગળ પડી. આની શું કિંમત છે? 2500 રૂપિયા ગાડીની કિંમત. આમાં ખાલી હેન્ડલ જ નાખવું પડે એમ કે છે, બાકી 2500 રૂપિયા કિંમત છે. જો વર્કિંગ કન્ડિશન ને આ ટાયર એ જોવો તમે, મોન્સ્ટર ટાયર છે. તો મિત્રો જો અહીંયા સોફા છે મસ્ત મજાના, 10,000 કિંમત છે. હાગના સોફા છે, આખો સેટ છે, ઓલે પડ્યો છે હજી. અને અહીંયા છે જો બે ખુરશી આવશે ને એક સિંગલ નો સોફો આવશે, જોઈ લેજો. એક અહીંયા પડ્યો, હાલો બતાવી દઉં. આ બે ભેગું જ આવશે ને 10માં? આ જો 10માં ત્રણેય વસ્તુ, ચારેય વસ્તુ ભેગી આવશે અલગ અલગ. તો જો અહીંયા પાવર સપ્લાય છે, આ ચાલુ છે કે બેન? જો આ બધી પાવર સપ્લાય ચાલુ છે, પીસી ની છે, અલગ અલગ ટાઈપની માઉસ છે, જોઈ લેજો. આનું શું છે માઉસ નું?
50-50 રૂપિયા માઉસ ખાલી જોઈ લો, 50-50. તો અલગ અલગ, હા જુઓ. અને આ પીસી ના પંખા છે અલગ અલગ ટાઈપના, નાના મોટા પાવર સપ્લાય છે, એ કેબલ છે પીસી ના, બધા જોઈ લેજો. આ મસ્ત મજાના હાગના લાકડાના મંદિર છે, દુકાનમાં મૂકવા, શોપમાં મૂકવા તમારે જોવે તો અલગ અલગ પ્રાઇસ રહે. શું ભાવ છે શેઠ? ભાવ
270 આપી દો.
આનો શું ભાવ રહે?
270 કે આપો.
270 એમ કે છે, કંઈક અલગ અલગ ભાવ છે. તો આ ભાઈએ લઈ લીધું છે 270માં. તો આવું કંઈક મંદિર છે, જોઈ લેજો. અહીંયા અલગ અલગ મંદિર છે બધા નઈત નવા, બતાડી દેજો ભાવેશભાઈ. જોવો તમે, ખુલ્લે છે હો પાછા. જો ને આ થોડુંક જામ થઈ ગયેલું છે. મંદિર છે એક નંબર. તો જો આ મશીન રહે વર્કિંગ કન્ડિશનમાં ચાલુ, 500 રૂપિયા કિંમત રહે. ભાવેશભાઈ બતાડી દેજો, અલગ અલગ ટાઈપના મશીન છે, બોલ ખોલવાના તે. અને આ શું કે હવાવાળા મશીન છે, હવાથી હાલે પ્રેશરથી, અલગ અલગ જોઈ લો તમે. અને ઓઇલની કૂપી પણ છે, હથોડી પણ છે, જોઈ લો તમે. ગ્રાઇન્ડર છે ઓલું મિક્સિંગ કરવાનું. અને આ અલગ અલગ નવી નવી વસ્તુ છે આ બધી. અને આ પેચ પાના છે જો અલગ ટાઈપના, જોઈ લેજો. આવા કંઈક પાના રહે, આ મોબાઈલ ખોલવામાં કામ લાગે એ આ પાના. તો મિત્રો આજનો વીડિયો અહીંયા જ પૂરો કરું છું. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ રવિવારીના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.